પાંચમું ચેપ્ટર છે પી વિભાગના કેટલાક તત્વો. આપણને આ ખબર છે કે આધુનિક આવર્ત કોષ્ટકમાં પાંચ ચાર વિભાગ છે, એસ, પી, ડી અને એફ, જ્યાં પી પી વિભાગ એ આવર્ત કોષ્ટકની જમણી બાજુ આવેલા હોય છે અને આ પી વિભાગમાં ટોટલ છ સમૂહો છે, તેરમો, ચૌદમો, પંદરમો, સોળમો, સત્તરમો અને અઢારમો સમૂહ. એમાં સૌથી પહેલા આપણે આ સેમેસ્ટરમાં તેરમો અને ચૌદમો સમૂહ, બે સમૂહો વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. તેરમા અને ચૌદમા સમૂહ માટે આપણે વાત કરીએ કે પી વિભાગના કેટલાક તત્વો, એને એક નંબર આપીએ, એટલે કે પહેલો તેરમા અને ચૌદમો સમૂહ એ એક વિભાગ આપશું અને પંદર, સોળ, સત્તર, અઢાર એને બે વિભાગ આપશું, જે આપણે બીજા સેમેસ્ટરમાં અભ્યાસ કરીશું. હવે સૌથી પહેલા આપણે જોઈએ કે પી વિભાગના તત્વોના નામ જોઈએ તો એમાં તેરમો સમૂહ અને ચૌદમો સમૂહ. તેરમા સમૂહ માટે એને કહીશું બોરોન સમૂહ. ચૌદમો એટલે કે એને આપણે પેલો પેલું તત્વ છે કાર્બન, એટલે કે કાર્બન સમૂહના તત્વો. તો છે બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. ચૌદમા સમૂહ માટે વાત કરીએ તો કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ. સૌથી પહેલા આપણે જોઈએ કે પી વિભાગના તત્વોમાં સામાન્ય ઇલેક્ટ્રોન રચના N S two N P one two six છે અને તેમાં તેરમા સમૂહમાં બાહ્યતમ કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન આવેલા હોય છે, માટે તેની સામાન્ય ઇલેક્ટ્રોન રચના થશે N S two N P one, એટલે કે બે ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં અને એક ઇલેક્ટ્રોન પી કક્ષકમાં, એટલે કે ટોટલ ત્રણ બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન આવેલા છે. ચૌદમા સમૂહ માટે વાત કરીએ તો સામાન્ય ઇલેક્ટ્રોન રચના થશે N S two N P two. હવે સૌથી પહેલા આપણે આની ઇલેક્ટ્રોન રચના વિશે વાત કરીશું. તો સૌથી પહેલા આપણે તેરમા સમૂહની ઇલેક્ટ્રોન રચના વિશે વાત કરીએ. તેરમા સમૂહની ઇલેક્ટ્રોન રચના, તો સૌથી પહેલા આપણે જોઈએ તત્વ અને ઇલેક્ટ્રોન રચના. તત્વ છે બોરોન, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. બોરોનનો પરમાણુ ક્રમાંક છે ઝેડ બરાબર પાંચ, એલ્યુમિનિયમ માટે છે ઝેડ બરાબર તેર, ગેલિયમ ઝેડ બરાબર એકત્રીસ, ઓગણપચાસ અને થેલિયમ માટે છે પરમાણુ ક્રમાંક એક્યાસી. હવે તેની ઇલેક્ટ્રોન રચના જોઈએ તો બોરોન એ બીજા આવર્તમાં છે, ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા આવર્તમાં, એટલે કે એન બરાબર અહીંયા બે, ત્રણ, ચાર, પાંચ અને છ લઈશું. સામાન્ય ઇલેક્ટ્રોન રચના છે N S two N P one. તો અહીંથી સૌથી પહેલા આપણે હિલિયમ એન બરાબર બે એટલે બે S two S two two P one. પછી છે બીજું નિયોન એન બરાબર ત્રણ, three S two three P one gallium. Neon પછી આવશે argon three P, three P પછી થ્રી ડી કક્ષક છે, એટલે કે આપણે એવું કહી શકીએ કે ચોથા સમૂહમાં આપણે જોઈએ તો ચોથા સમૂહમાં વચ્ચે ડી સમૂહના તત્વો આવેલા છે. પહેલા, બીજા અને ત્રીજા જે આવર્ત છે ત્યાં વચ્ચે ડી સમૂહના તત્વો આવેલ નથી, એટલે અહીંયા આપણે ડી કક્ષક નહીં લખીશું, પરંતુ આ ચોથા આવર્તમાં વચ્ચે ડી સમૂહના તત્વો આવેલા છે માટે જ લખીશું થ્રી પી પછી થ્રી ડી, ડી ડી કક્ષકમાં દસ ઇલેક્ટ્રોન સમાઈ શકે માટે થ્રી ડી ટેન, એન બરાબર ચાર લખીશું. તો four S two four P one. Argon, argon પછી આવશે ક્રિપ્ટોન, થ્રી ડી પછી ફોર પી, ફોર પી પછી three D, sorry four P પછી ફોર ડી, માટે four D ten five S two five P one. અને છેલ્લે છે ઝેનોન. આપણને ખબર છે કે છઠ્ઠો આવર્ત છે તેમાં ડી અને એફ બંને કક્ષા કક્ષકના ઇલેક્ટ્રોન આવેલા છે, માટે ફોર ડી પછી આવશે ફોર એફ, એફમાં ચૌદ ઇલેક્ટ્રોન સમાઈ શકે, ફાઈવ પી પછી આવશે ફાઈવ ડી, ટેન ઇલેક્ટ્રોન સમાઈ શકે અને એન બરાબર અહીંયા આપણે છ લઈશું, માટે six S two six P one. આ રીતે આપણે તેરમા સમૂહના તત્વોની ઇલેક્ટ્રોન રચના લખી શકીએ. હવે આપણે પી વિભાગના તત્વોની સામાન્ય ઓક્સિડેશન અવસ્થા જોઈશું. પી વિભાગના તત્વોની સામાન્ય ઓક્સિડેશન અવસ્થા.
તો સૌથી પહેલા આપણે જોઈએ સમૂહ અને તેના ઓક્સિડેશન આંક. ધારો કે આપણે સમૂહ વાત કરીએ તેર, તેરમો સમૂહ, ચૌદમો, પંદર, સોળમો, સત્તરમો અને અઢારમો સમૂહ. એમાં તેરમા સમૂહ માટે આપણે વાત કરીએ તો સૌથી પહેલા જોઈએ બોરોન, અહીંયા છે કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન અને નિયોન. બોરોન પછી છે એલ્યુમિનિયમ, પછી છે ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. કાર્બન પછી સિલિકોન, જર્મેનિયમ, ટીન અને lead. Nitrogen, phosphorus, arsenic, antimony, bismuth. Oxygen, sulphur, selenium, tellurium, polonium. Fluorine, chlorine, bromine, iodine, helium, neon, argon, krypton, xenon, radon. હવે આપણે તેના બાહ્યતમ કક્ષાના ઓક્સિડેશન અવસ્થા જોઈશું. તો તેમાં બોરોનનો ઓક્સિડેશન સ્થાયી ઓક્સિડેશન અવસ્થા ત્રણ છે, એલ્યુમિનિયમમાં પણ ત્રણ છે, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ તેમની સ્થાયી ઓક્સિડેશન અવસ્થા ત્રણ અને એક છે. કાર્બન માટે વાત કરીએ તો કાર્બનની સ્થાયી ઓક્સિડેશન અવસ્થા છે ફોર અથવા તો માઇનસ ફોર, સિલિકોન ચાર, જર્મેનિયમ, ટીન અને લેડ સ્થાયી ઓક્સિડેશન અવસ્થા છે ચાર અને બે. હવે આપણે નાઇટ્રોજન માટે વાત કરીએ તો નાઇટ્રોજનની સ્થાયી ઓક્સિડેશન અવસ્થા પાંચથી માઇનસ ત્રણ સુધીની છે, એટલે કે પાંચ, ચાર, ત્રણ, બે, one, zero, minus one, minus two, minus three. Phosphorus અને આર્સેનિક માટે વાત કરીએ તો તેની ત્રણ સ્થાયી ઓક્સિડેશન અવસ્થા છે ત્રણ, પાંચ અને માઇનસ ત્રણ. એન્ટીમની અને બિસ્મથ એની પણ ચાર, બે ઓક્સિડેશન અવસ્થા સ્થાયી છે, ચાર અને બે.
ઓક્સિજન માટે વાત કરીએ તો ઓક્સિજન માટે છે માઇનસ વન અને માઇનસ ટુ. માઇનસ વન હોય તો તેને પેરોક્સાઇડ અને માઇનસ ટુ હોય તો તો આપણે ઓક્સાઇડ કહીએ છીએ. સલ્ફર, સેલેનિયમ અને ટેલ્યુરિયમ એની ચાર ઓક્સિડેશન અવસ્થા થાય છે માઇનસ બે, બે, ચાર, છ. અને પોલોનિયમ એ રેડિયો સક્રિય તત્વ છે એટલે તેનું આપણે કંઈ કહી શકીએ નહીં. ફ્લોરિન, ફ્લોરિનની આપણે માત્ર માઇનસ વન જ ઓક્સિડેશન અવસ્થા થાય છે. ક્લોરીન, બ્રોમિન અને આયોડિન એની minus one, one, three, five અને સેવન છે. એ જ રીતે આપણે ઝેનોન માટે વાત કરીએ તો ઝેનોન માટે બે, ચાર, છ, આઠ સ્થાયી ઓક્સિડેશન અવસ્થા છે. બાકી બધાની સ્થાયી ઓક્સિડેશન અવસ્થા ઝીરો છે. તો આ રીતે આપણે ઓક્સિડેશન અવસ્થા વિશે વાત કરી શકીએ. હવે આપણે જોઈએ પ્રાપ્તિ સ્થાન. તેરમા સમૂહ માટે વાત કરીશું. હવે આપણે સૌથી પહેલા એમાં જોઈશું પ્રાપ્તિ સ્થાન. તો સૌથી પહેલા આપણે બોરોન માટે વાત કરીએ તો બોરોનના પ્રાપ્તિ સ્થાન માટે વાત કરીએ. બોરોન એટલે કે બી, તો તેના પ્રાપ્તિ સ્થાન પેલું છે બોરેક્સ, જેનું સૂત્ર છે N A two B four O seven into ten mole પાણી. બોરેક્સમાંથી આપણને બોરોન મળી શકે છે. બીજું છે કેરનાઇટ, સૂત્ર છે N A two B four O seven into ચાર મોલ પાણી. કેરનાઇટ અને બોરેક્સ વચ્ચે બહુ ઓછો તફાવત છે. ત્રીજું છે કોલિમેનાઇટ, કોલિમેનાઇટ જેનું સૂત્ર છે C A two B six O eleven into બે મોલ પાણી. અને ચોથું છે ઓર્થોબોરિક એસિડ, ઓર્થોબોરિક એસિડ, જેનું સૂત્ર છે H three B O three. હવે આપણે આ બોરોન માટે વાત કરીએ તો આ બોરોનનું પ્રમાણ અર્થમાં, એટલે કે પૃથ્વીમાં તેનું પ્રમાણ વજનથી, પૃથ્વીમાં પ્રમાણ વજનથી zero point zero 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 one ટકા વજનથી તેનું પ્રમાણ છે. હવે આપણે જોઈએ એલ્યુમિનિયમ વિશે. બીજું છે એલ્યુમિનિયમનું પ્રાપ્તિ સ્થાન. તો સૌથી પહેલું જોઈએ બોક્સાઇટ, જેનું સૂત્ર છે Al two O three into X mole પાણી. બીજું છે ઓર્થોક્લેસ, ઓર્થોક્લેસ, જેનું સૂત્ર છે K L S I three O eight. ત્રીજું છે ક્રાયોલાઇટ, સૂત્ર છે N A three A L F six. ચોથું છે કોરેન્ડમ, જેનું સૂત્ર છે L two O three aluminium oxide. એ કોરેન્ડમ અને બોક્સાઇટ વચ્ચે બહુ ઓછો તફાવત છે. પછી છે બેરાઇલ, એટલે કે B E three L two S I six O eighteen. અને છેલ્લું છે માઇકા, જે અભ્રક તરીકે પણ ઓળખાય છે, અભ્રક, જેનું સૂત્ર છે K L two S I three A L O ten O H twice. અને ભારતમાં આ માઇકા મુખ્યત્વે મધ્યપ્રદેશ, કર્ણાટક, ઓરિસ્સા અને જમ્મુમાં જોવા મળે છે. અને ભારત એ માઇકાનો સૌથી વધારેમાં વધારે નિકાસ કરે છે. હવે આપણે જોઈએ, અહીંયા આપણે જોયું બોરોન અને એલ્યુમિનિયમ વિશે. હવે ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. ત્રીજું છે ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. તો એ તેની ઉપસ્થિતિ ખૂબ જ ઓછી છે, ઉપસ્થિતિ ખૂબ જ ઓછી છે.
આપણે કહી શકીએ કે ગેલિયમ, તેમાં ગેલિયમ એ ઝીરો પોઈન્ટ એકથી વન ટકા ગેલિયમ જર્મેનાઇટ જર્મેનાઇટ ખનિજમાંથી જોવા મળે મળી આવે છે અને સંકીર્ણ સંયોજન જર્મેનાઇટ એ ઝીંક, કોપર, ગેલિયમ અને આર્સેનિકના સંકીર્ણ સલ્ફાઇડમાંથી મળી આવે છે. સંકીર્ણ સલ્ફાઇડ જર્મેનાઇટ એ આ બધાનો સંકીર્ણ સલ્ફાઇડ છે, જેમાંથી આપણને ગેલિયમ ઝીરો પોઈન્ટ એકથી એક ટકા મળી આવે છે. અને ઇન્ડિયમની વાત કરીએ તો લેડના સલ્ફાઇડમાં લેડના સલ્ફાઇડમાં ખૂબ જ ઓછું ઇન્ડિયમ જોવા મળે છે. ઇન્ડિયમ આપણને મળી આવે છે.